નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આપણે માંદા જ ના પડીએ એ માટે જાગૃતતા લાવવી ખૂબ જરૂરી છે. અને એ જાગૃતતા ક્યાંથી આવે? જ્યારે આપણને જ્ઞાન હોય તો કે આપણે આ બીમારીથી બચવા માટે શું કરવું જોઈએ. તો એની માહિતી તમારા સુધી પહોંચાડતી અમારી વિશેષ રજૂઆત આરોગ્યમાં આજે આપણે ફરી એકવાર હાડકાના નિષ્ણાત પાસે આપણે આવ્યા છીએ. ચોક્કસ અગાઉ પણ એક એપિસોડ એમને આપણે જોયો કે હાડકા મજબૂત બનાવવા માટે આપણે શું કરવું જોઈએ તે આપણે એમની પાસે જોયું હતું, એટલે ચહેરો તમારા માટે જાણીતો છે. પણ ફરી એકવાર પરિચય આપી દઉં તો આ છે શ્રીજી ઓર્થોપેડિક હોસ્પિટલના તબીબ ડોક્ટર રાઠોડ. આપ એમને રાઠોડના નામે જાણો છો, દીપલકુમાર રાઠોડ આમ એમનું ઓરિજિનલ નામ છે, પરંતુ એઓ શ્રીજી હોસ્પિટલમાં આપ ખૂબ સારી સેવા આપતા હોય છે, એટલે એમની સાથે જ આપણે આ હાડકાને લઈને વધુ એક એપિસોડ આપણે કરવા જઈ રહ્યા છે. તો સાહેબ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાહેબ, મારે એ જાણવું છે કે આજકાલ મોસ્ટ પ્રોબેબલી લોકોને સાંધાના દુખાવો બહુ થતા હોય છે. એ સાંધાના દુખાવા થવાનું કારણ શું હોઈ શકે? હાડકા મારા મજબૂત હોય પણ તેમ છતાં સાંધા દુખે. ટેસ્ટ કરાવ્યા હોય, હાડકા મજબૂત છે પણ તેમ છતાંય જોઈન્ટ પેન આવતા હોય છે, અને એ આજકાલ કોમન થઈ ગયું છે બધાને.
યસ,
તો એનું કારણ શું હોઈ શકે?
એકચ્યુઅલી સાંધાના દુખાવા એના બે કારણ મેઇન હોય છે. એક તો ઉંમરને લીધે જે થતું હોય, એમને ઓસ્ટિયોઆર્થરાઇટિસને લીધે થતા હોય સાંધાના દુખાવા, અને બીજા જે હોય છે જેને રૂમેટોઇડ આર્થરાઇટિસ અમારી ભાષામાં કહીએ છીએ, સાદી ભાષામાં એને આપણે સંધિવા કહેવામાં આવે છે, કે જે એક ઓટો ઇમ્યુન ડિસીઝ હોય છે કે જે એને લીધે તમારા મલ્ટિપલ જોઈન્ટ્સ એટલે કે બધા સાંધા, હાથ, પગ અને બધા દુખતા હોય છે. અને અત્યારે ત્રીજું એક કારણ ઘણું કોમન જોવા મળે છે કે જે લોકોને તાવ કે એવું કંઈ પણ આવે છે એના પછી તમારા સાંધા વધારે પકડાઈ જાય છે, જેને અમારી ટર્મમાં પોસ્ટ વાયરલ આર્થ્રાલ્જિયા કહેવાય છે. ક્યાં તો પછી કોઈ આપણે પડી ગયા હોય તો ત્યાં એના પછી પણ થોડું જોઈન્ટ સ્ટીફનેસ ને રહેતી હોય છે. તો એ મોસ્ટલી ચાર કારણ હોય છે કે તમારા સાંધાના દુખાવાના. હવે એ સાંધાના દુખાવા માટે કયા કારણે દુખે છે એ આપણે ડિફરન્શિએટ કરવું જરૂરી છે. જેમ કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવાય છે કે જે ઉંમરને લીધે સાંધામાં જે દુખાવા થાય છે એ ઉંમર એજ રિલેટેડ હોય છે અને એ પ્રોગ્રેસિવ હોય છે. સો એના માટે કોઈ એવી સ્પેસિફિક તપાસની જરૂર નથી હોતી, કેલ્શિયમનું લેવલ એક ખાલી ચેક કરવામાં આવે છે. હવે જો રૂમેટોઇડ આર્થરાઇટિસ જો હોય કે જેને સંધિવા કહેવામાં આવે છે, એની કન્ફર્મેટરી ટેસ્ટ આપણે લોહીની તપાસથી લેબોરેટરીથી કરવામાં આવે છે, કે જેમાં એક એન્ટીસીસીપી કરીને એક તપાસ હોય છે, એએનએ કરીને તપાસ હોય છે અને એક યુરિક એસિડ તપાસ હોય છે. એ ત્રણ વસ્તુ જોવામાં આવે છે કે એ એમની વેલ્યુ જોવામાં આવે છે કે એને લીધે આ વસ્તુ થતી છે કે નથી થતી. જો સંધિવા હોય તો તમારે એની દવા લાઈફ ટાઈમ ચાલુ રાખવી પડી શકે છે, because આપણને એવું લાગે છે કે કોઈ દવાનો 6 મહિનાનો કોર્સ થાય એટલે આ તમારા સંધિવા મટી જાય, એવું નથી.
તમે દવા ચાલુ રાખશો તો એમની સંધિવાની જે બ્લડમાં જે વેલ્યુ છે એ તમારી નોર્મલ લેવલ રહેશે, તો તમારા સાંધા ફ્રીલી મૂવ થતા રહેશે. બટ જો તમે 2 મહિના દવા લીધી અને આપણને એમ થાય કે હવે દવા આખી જિંદગી થોડી પીવાની હોય, તો એમના ઘણા પેશન્ટ એવા પણ જોવા મળે છે કે એમના સાંધા પરમાનન્ટલી સ્ટીફ થઈ જાય છે, કે કોઈ પણ ઘૂંટણ અમુક ડિગ્રીથી વળતો હોય એના કરતાં આગળ પણ સીધો પણ નહીં થાય અને વળે પણ, અને પછી ઓપરેશનને એ બધાની નોબત આવે. એના કરતાં જો સંધિવા, જો રૂમેટોઇડ આર્થરાઇટિસ જો તમારું ડિટેક્ટ થયું હોય બ્લડ ટેસ્ટમાં, તો પછી એની દવા આપણે મિનિમમ ડોઝ હોય છે જે કન્ટિન્યુ આપણે ચાલુ રાખવા પડતા હોય છે. સો મૂળ આ જ બે કારણ હોય છે, ઓસ્ટિયોઆર્થરાઇટિસ અને રૂમેટોઇડ આર્થરાઇટિસ.
સાહેબ, આજકાલ બીજા એક નવું, અમે તો આજની જનરેશન કદાચ સાંભળતી થઈ છે, જૂના લોકોએ તો કદાચ સાંભળે, તો ફ્રોઝન શોલ્ડર.
યસ.
અને ફ્રોઝન શોલ્ડર નામ પડે એટલે લોકો એમ કે સુગર એટલે આવે ને આમ આવે ને. ખરેખર ફ્રોઝન શોલ્ડર છે શું? મને તો આ રમત જ નથી ખબર પડતી ફ્રોઝન શોલ્ડર છે. આ તમારા ડોક્ટર રમત છે કે પછી ખરેખર ફ્રોઝન શોલ્ડર કેવી રીતે થઈ શકે?
ના, આ ફ્રોઝન શોલ્ડર એટલે એને અમારી મેડિકલ ટર્મમાં એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ કહેવામાં આવે છે. એકચ્યુઅલી ફ્રોઝન મીન્સ કે સ્ટીફ અને શોલ્ડર એટલે મીન્સ કે જે શોલ્ડર સ્ટીફ થઈ ગયો હોય તો એને ફ્રોઝન શોલ્ડર કહેવામાં આવે છે. બેઝિકલી ફ્રોઝન શોલ્ડરમાં થાય શું છે એ મેઇન જાણવું જરૂરી છે કે આપણા ખભાના જે શોલ્ડર જોઈન્ટ આવે છે એની બહાર એક કેપ્સ્યુલનું લેયર હોય છે કે જેની અંદર આપણો ખભો મૂવ થતો હોય છે. તો ઘણી વખત શું થાય છે કે આપણે સાંભળીએ છીએ કે ડાયાબિટીક વાળા પેશન્ટમાં એ વસ્તુ વધારે જોવા મળે છે. એ એટલા માટે જોવા મળે છે કે ડાયાબિટીસ વાળા પેશન્ટમાં ખાલી ફ્રોઝન શોલ્ડર નથી થતું, અમુક સાંધાની માઇનર પ્રોબ્લેમ્સ હોય છે. ઘણી વખત તમે સાંભળ્યું હશે કે ટ્રિગર ફિંગર કહેવાય છે, એ બધી વસ્તુ થાય છે કે કોઈ પણ સાંધાની કેપ્સ્યુલ હોય છે ને એ ટાઈટ થવા લાગે છે ડાયાબિટીક વાળા પેશન્ટમાં. સો સેમ આપણા શોલ્ડર જોઈન્ટની કેપ્સ્યુલ ટાઈટ થઈ જાય છે, એટલે એને લીધે અંદર જે સાંધો આપણો જે નોર્મલ મૂવ થવો જોઈએ એ મૂવ થઈ નથી શકતો. એટલે પેશન્ટને ઇનિશિયલી કપડાં પહેરવામાં તકલીફ થાય છે, કોઈ પણ આમ તેમ કામ કરવાનું હોય એમાં તકલીફ થાય છે. અને એ ફ્રોઝન શોલ્ડર એ રૂટીનલી ફિઝિયોથેરાપીથી આવી જ જાય છે. એમાં મેઇન કસરતનું જ કામ હોય છે અને એ સેલ્ફ લિમિટિંગ ડિસીઝ છે કે એ એવું નથી કે આપણે લાઈફ ટાઈમ આ વસ્તુ તમારી રહે, બટ એ મૂળ કારણ એનું ડાયાબિટીકવાળા પેશન્ટમાં થતા હોય અને એવું જરૂરી નથી કે ડાયાબિટીકવાળા પેશન્ટમાં જ થાય, નોર્મલ પેશન્ટમાં પણ આ વસ્તુ થાય છે, પણ એમાં ફિઝિયોથેરાપીથી કંટ્રોલમાં આવી જાય છે. હવે આપણે ફિઝિયોથેરાપીથી કંટ્રોલમાં આવે છે, પણ ઘણા પેશન્ટ કહે છે કે ફિઝિયોથેરાપી કરાવવા જઈએ પણ દુખાવાને લીધે રૂટીન ફિઝિયોથેરાપી જ કરી નથી શકતા. સો એને લીધે અમે એક ટેકનિક યુઝ કરતા હોઈએ છીએ કે જેને હવે હાઇડ્રોડાયલેશન કરીને એક ટેકનિક અમે યુઝ કરીએ છીએ, કે જેમાં અમે શું કરીએ છીએ કે શોલ્ડરનું જે જોઈન્ટ હોય એમાં અમે એક ઇન્જેક્શન મારી આપતા હોય છે કે જે અંદરનો સોજો ઓછો કરે, એટલે થોડો દુખાવો ઓછો થાય.
ઇન્જેક્શનની સાથે અમે કેપ્સ્યુલમાં થોડું અમે ફ્લુઇડ ઇન્જેક્ટ કરી આપીએ છીએ. એટલે આપણે બલૂનમાં કેમ આપણે પાણી ભરીએ તો બલૂન આપણો સ્ટ્રેચ થઈ જાય, તેમ આપણો શોલ્ડર જોઈન્ટની કેપ્સ્યુલ પણ જે સંકોચાયેલી હોય એ આપણી ફૂલી જાય છે. એટલે એના પછી તમે ફિઝિયોથેરાપી 3 વીક્સ જેવું કરાવો તો એમાં તમારી ફૂલ મુવમેન્ટ આવી જાય છે. ઘણા એવા દર્દી છે કે જેમની આ ટેકનિકથી ઘણો ફાયદો થયો છે અને રૂટીનલી જે એમને લાઈફ અફેક્ટ થતી હતી એ બધી એક્સરસાઇઝને પછી હાઇડ્રોડાયલેશન કર્યા પછી, ફિઝિયો કરાવ્યા પછી ક્લિયર ઘણું થઈ ગયું છે.
સાહેબ, આ ફિઝિયોથેરાપીને એટલે કે આજે તમે ફિઝિયોથેરાપીની વાત કરી, પણ મને ફ્રોઝન શોલ્ડરની એક બીજો સવાલ પણ મારા મગજમાં ક્યારે આવે છે કે ડાયાબિટીક હોય અથવા તમે એમ કહો છો કે ભાઈ, ફ્રોઝન શોલ્ડર નિયમિત રીતે તમે જો એક્સરસાઇઝ કરતા હો, તમારી મુવમેન્ટ ચાલુ હોય તો તમને ના થવું જોઈએ. પણ ઘણા એવા લોકો પણ હોય છે કે જે ઓવર એક્સરસાઇઝ કરતા હોય છે, તેમ છતાંય તેમને ફ્રોઝન શોલ્ડરનો પેલો છે, રેગ્યુલર જીમ જતા હોય છે, રેગ્યુલર એ લોકો ફિઝિકલ વર્ક કરતા હોય છે કે જેના કારણે હાથની મુવમેન્ટ થાય છે, વજન ઉચકે છે, આ છે તે, તેમ છતાંય એમને પણ ઘણા વાર મેં સાંભળ્યું છે કે એને પણ ખભો દુખે છે ફ્રોઝન શોલ્ડરની, તો એ કેમ થઈ શકે?
એક તો આમાં ઉંમરનું ફેક્ટર ઘણું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ઘણા કહેતા હોય કે રૂટીનલી આપણે એક્સરસાઇઝ કરતા હોય એને લીધે નહીં થવું જોઈએ, બટ એમાં કેવું છે કે ઘણી વખત ઓવર એક્સરસાઇઝ કરવામાં આપણા શોલ્ડર જોઈન્ટમાં ખાલી કેપ્સ્યુલ નથી હોતી, આપણા શોલ્ડરને 360 ડિગ્રી મૂવ કરવા માટેના રોટેટર્સ મસલ હોય છે કોઈ પણ બોડીમાં, એટલે એ તમારા શોલ્ડરની 360 ડિગ્રી મુવમેન્ટ આપણી કરાવતું હોય. હવે ઘણી વખત ઓવર એગ્રેસિવ વર્ક કરવામાં પણ એ જે મસલ્સ છે એ મસલ ડેમેજ થઈ જતા હોય છે, તો એને લીધે ઘણી વખત શોલ્ડરમાં પણ મુવમેન્ટ થતી નહીં હોય, એટલે ઘણી વખત આપણે મિસગાઈડ પણ થાય છે કે આ ફ્રોઝન શોલ્ડર છે કે આ બીજો પ્રોબ્લેમ છે. ફ્રોઝન શોલ્ડર એટલે રૂટીનલી આપણે એવું વિચારીએ કે ખભો મૂવ નહીં થાય એટલે ફ્રોઝન શોલ્ડર, પણ એવું જરૂરી નથી. બીજી પેથોલોજી પણ એમાં કામ કરતી હોય છે કે રોટેટર્સ મસલ હોય છે એ ડેમેજ થયા હોય તો પણ થાય છે. તો એ મેઇન ક્લિનિકલ એક્ઝામિનેશનથી જ આપણે પહેલા આઇસોલેશન કરવું પડે કે ફ્રોઝન શોલ્ડરને લીધે તમારી મુવમેન્ટ નથી કે આ રોટેટર્સ ડેમેજ છે એને લીધે મુવમેન્ટ નથી.
સાહેબ, મારો સીધો સવાલ હવે એવો છે, તમારો ધંધો બંધ કરવાનો, કે મને ફ્રોઝન શોલ્ડર ન થાય એના માટે મારે શું સાવચેતી રાખવી જોઈએ?
ફ્રોઝન શોલ્ડર નહીં થાય એના માટે રૂટીન ઓપ્ટિમમ લેવલની એક્સરસાઇઝ કરવી જોઈએ. એક્સરસાઇઝ એટલે મીન્સ કે શોલ્ડર માટે હું વેઇટ લિફ્ટિંગની એડવાઇસ એવી નથી કરતો કે વેઇટ લિફ્ટિંગ કરો એટલે તમારું ફ્રોઝન શોલ્ડર પાછું નહીં થાય. રૂટીન સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ તમારે રોજ સવારે ઉઠીને કરવાની. 15થી 20 મિનિટ તમે શોલ્ડરની સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ અને નેકની સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરો તો એ તમારા મસલ તમારા ફ્રી થાય અને જોઈન્ટ તમારો મોબિલિટી વધતી રહે, એનાથી તમારા ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે. એવા મેઇન ઓર્થોપેડિકમાં અત્યાર સુધીના પેશન્ટમાં મારું અનુમાન એવું છે કે યોગા જેટલી બેસ્ટ વસ્તુ બીજી કોઈ નથી. યોગાથી તમારી ફ્લેક્સિબિલિટી બોડીમાં એટલી બધી વધારે મેન્ટેન રહે છે કે જેને લીધે તમારા 70-80 વર્ષના દર્દી પણ આવે છે એ પણ નીચે બેસી શકે છે, ભલે ઘૂંટણ ઘસાઈ ગયા હોય કે શોલ્ડરમાં અંદર ચેન્જીસ આવી ગયા હોય, બટ યોગાના લીધે તમારી બોડીમાં ફ્લેક્સિબિલિટી મેન્ટેન રહે છે.
આભાર સાહેબ આપનો. તો આ હતા ડોક્ટર રાઠોડ. આપણને સાંધાના દુખાવા ન થાય એના માટે અને ફ્રોઝન શોલ્ડરની બધાને સમસ્યા છે. મોસ્ટલી આજે હું મારા સર્કલમાં ઘણાને મેં જાણ્યું છે કે લગભગ એવરેજ આ ફ્રોઝન શોલ્ડરની સમસ્યાઓ આવતી જતી હોય છે. તો એ ન થાય તેના માટેની ચોક્કસ આપણે એમની પાસે માહિતી લીધી. આમ તો સાહેબ એવી બધી માહિતી આપે છે કે સાહેબનો ધંધો બંધ થઈ જાય, કારણ કે સાહેબને તો આપણે બધા નહીં જઈશું તો ટેસ્ટ કરાવવા તો જવું પડશે તમારે ભાઈ. ક્યારેક તમને એવું લાગે કે ખરેખર તમને ફ્રોઝન શોલ્ડર છે કે કેમ, એના કારણો શું છે એ જાણવા માટે આપણે જઈ શકીએ. પણ આપણે બધા જ તંદુરસ્ત રહીએ. ચોક્કસ આપણે નથી ઈચ્છતા કે કોઈનો વેપાર ધંધો બંધ થાય, પણ આપણે એટલા તંદુરસ્ત રહીએ, સાહેબના જેવા આપણે અનેક તબીબો પાસે સલાહ લઈશું કે જેને કારણે તમે તાજા માજા રહો, સાજા માજા રહો અને ખૂબ કમાઓ. હા, કમાઈને પછી વાપરજો ભાઈ અમારા જેવા પાછળ. પણ આપ તંદુરસ્ત રહેશો તો ચોક્કસ આપ હેલ્ધી જીવી શકશો. અને અમારો પ્રયાસ આરોગ્ય પ્રોગ્રામ થકી એવો જ છે કે દરેક માણસને પહેલું સુખ તો સાચું માહિતી, એટલે સાચી માહિતી તમને મળે અને સાવચેતી રાખીએ તો આપણે તંદુરસ્ત થઈ શકીએ. તો એ માટેનો અમારો પ્રયાસ છે. તો આવતા એપિસોડમાં વધુ એક તબીબ સાથે આપણે સાક્ષાત્કાર કરીશું, તો વધુ એક તબીબ સાથે આપણે ચર્ચા કરીશું. તો લઈએ છીએ આજે એક વિરામ. પણ આ એકલા ન જોતા, બધાને શેર કરજો, બધાને કહેજો કે ભાઈ આ એક એવો પ્રોગ્રામ છે કે જેને કારણે તમને ઘરે, તમારા ઘરે ડૉક્ટર આવે છે, ઘરે ડૉક્ટર આવીને માહિતી આપતા હોય છે. તો ચોક્કસ આ ડૉક્ટર ઘરે આવતી અને ઘરે ડૉક્ટર પાસે જઈએ તો પાછા 200 રૂપિયા 500 રૂપિયા કેસ પેપરના કાઢવા પડે ને, સાહેબની પાસે આપણે એ ધોઈ નાખ્યા છે, એ એમને નથી મળવાના. કારણ કે આ તમે ત્યાં જાઓ ત્યારે આટલી જ માહિતી આપે, 500 રૂપિયા 1000 રૂપિયા લઈ રહ્યા છે ને આ બધા ભાઈ લે, એના માટે ભણવા માટે લાખો રૂપિયા કરોડો રૂપિયા ખર્ચ્યા હોય છે. તો ચોક્કસ આપણે એમને આપવા જોઈએ. પણ તમારી ચેનલ છે અને આમાં ડૉક્ટર, આવા ડૉક્ટરોનો સહયોગ છે, તો ચોક્કસ એમના થકી જ આપણે આ માહિતી તમારા સુધી પહોંચાડી શક્યા. તો હવે ક્યાંક જરૂર પડે તો આવા સેવાભાવી ડૉક્ટરો પાસે જ આપણે સારવાર લઈએ, કારણ કે એ ભલે આજે કેસ પેપરના ફી નથી લેતા, પણ એમનો કારોબાર પણ ચાલે, તો બીજા કોઈ પાસે શું કરવા જવું? જ્યારે આપણને આવી રીતે જ માહિતી આપતા ડૉક્ટરો આપણી સમક્ષ હોય તો આપણે એમની પાસે જ ક્યાંક જરૂર પડે, હું એવી આશા રાખું કે તમને જરૂર ના પડે, પણ ક્યાંક આપણે સગાવાલાને જરૂર પડે તો બીજા કોઈ તબીબો પાસે જવા કરતાં આવા આપણને સહયોગ આપતા તબીબો પાસે જઈએ. તો હું ભલામણ કરીશ કે જ્યારે પણ તમને હાડકાની કોઈ તકલીફ હોય તો સીજી ઓર્થોપેડિક હોસ્પિટલનો આપ સંપર્ક સાધી શકો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.